મિત્રો, હનુમાનજી એકમાત્ર એવા દેવ છે જેની પૂજા સૌથી જલ્દી પોતાની અસર બતાવે છે. એટલા માટે આજે અમે તમને આ વિડીયોમાં હનુમાનજીનો એક એવો ખાસ મંત્ર બતાવવા જઈ રહ્યા છીએ જે તમારી બધી જ મુશ્કેલીઓ, બધી જ પરેશાનીઓ, પછી ભલે તે પરેશાની ધનથી જ જોડાયેલી કેમ ન હોય કે પછી તમારે ખૂબ જ વધારે કર્જથી જોડાયેલી પરેશાનીઓનો સામનો કરવો પડી રહ્યો છે, તો મિત્રો, આ હનુમાન મંત્રના જાપથી તમે તમારી બધી જ પરેશાનીઓને દૂર કરી શકો છો અને પોતાની ઈચ્છાઓ પૂરી કરી શકો છો. પરંતુ શરત એ છે કે તમારે આને એક ખાસ સમય પર જ બોલવાનો છે. મિત્રો, હનુમાનજીનો આ ખાસ મંત્ર ખૂબ જ શક્તિશાળી છે, પરંતુ જો તમે એક ખાસ સમય પર આ મંત્રને બોલશો ત્યારે જ આનો સંપૂર્ણ પ્રભાવ તમને જોવા મળશે. મિત્રો, જેમ અમે તમને બતાવ્યું છે કે કળિયુગમાં હનુમાનજી જ એકમાત્ર એવા દેવ છે જેની પૂજાનું અતિ શીઘ્ર ફળ તમને પ્રાપ્ત થઈ જાય છે. ભક્તોના દુઃખને તે કળિયુગમાં પણ સૌથી જલ્દી સાંભળે છે તે સ્વયં હનુમાનજી છે. કેમ કે ભગવાન શ્રી રામ અને માતા સીતાએ સ્વયં હનુમાનજીને આ વરદાન આપ્યું હતું કે કળિયુગમાં જે કોઈ ભક્ત હનુમાનજીનું નામ સાચી ભક્તિથી લેશે, હનુમાનજી તરત જ તેની બધી જ પરેશાનીઓ જલ્દીથી દૂર કરી દેશે અને તેની જે કોઈ પણ મનોકામના હશે તે બધી જ જલ્દીથી પૂર્ણ થઈ જશે. આના કારણે જ ધરતી પર દિવ્ય રૂપથી હનુમાનજી આજે પણ બિરાજમાન છે અને જ્યારે કોઈ ભક્ત સાચા મનથી તેની આરાધના કરે છે, તેના મંત્રનો જાપ કરે છે અને તેનાથી જોડાયેલા કોઈ પણ ઉપાય કરે છે, તો તેનું ફળ ખૂબ જ જલ્દી તેને જોવા મળે છે. કેમ કે હનુમાનજી સાક્ષાત તેના બધા જ સંકટોને હરી લે છે. મિત્રો, જે મંત્ર અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ, મંગળવારના દિવસે તમારે આ મંત્રનો જાપ કરવાનો રહેશે અને આ મંત્રનો જાપ તમારા માટે અત્યંત શુભ કાર્ય પણ રહેશે. કેમ કે મંગળવારના દિવસે ખૂબ જ મંગળ કાર્યો થાય છે. આ દિવસે જ હનુમાનજી અવતરિત થયા હતા. અને મિત્રો, હવે તમને બતાવીએ છીએ કે કેવી રીતે આ મંત્રનો તમારે જાપ કરવાનો છે અને હનુમાનજીનો દિવ્ય મંત્ર કયો છે. મિત્રો, પંચમુખી હનુમાન યંત્રને ધારણ કરીને તમારે આ દિવ્ય મંત્રને માત્ર એક વાર બોલવાનો છે. મિત્રો, પંચમુખી હનુમાન યંત્ર પહેરવું એટલા માટે જરૂરી છે કેમ કે આ મંત્રને જપવાથી જેટલી પણ સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે, આ યંત્ર તેને સીધી જ તમારા શરીરમાં સમાવેશ કરી દે છે. પહેલા તો અમે તમને પંચમુખી હનુમાન યંત્ર વિશે બતાવી દઈએ. મિત્રો, આમાં જે શક્તિ મંત્ર છે તેને સ્વયં ભગવાન શ્રી રામે નિર્મિત કરી છે. ભગવાન શ્રી રામે આને નિર્મિત કર્યો હતો લંકામાં આક્રમણ કરતા પહેલા, અને મહામાયાવી શક્તિઓના રાજા રાવણ અને તેની વિશાળ સેનાને પણ ભગવાન શ્રી રામે આ જ યંત્રના કારણે હરાવી હતી. મિત્રો, પંચમુખી હનુમાન યંત્રમાં હનુમાનજીના 5 સ્વરૂપ અંકિત છે. આ પાંચે રૂપોને આપણા જ્ઞાની પંડિતો દ્વારા યજ્ઞના માધ્યમથી અભિમંત્રિત કરવામાં આવ્યા છે. જ્યારે તમે પંચમુખી હનુમાન યંત્રને પોતાના ગળામાં ધારણ કરો છો તો હનુમાનજીનું વરાહ મુખ તમને ઉત્તર દિશામાંથી સુરક્ષા પ્રદાન કરે છે અને તમારી પાસે રહેલી બધી જ નકારાત્મક ઉર્જાને હટાવીને સકારાત્મક ઉર્જા તમારા પર બનાવી રાખે છે, જેના કારણે તમને તમારા કાર્યમાં સફળતા મળી રહે છે. પછી ભલે તે કોઈ નોકરી હોય કે પરીક્ષા, તમારો આત્મવિશ્વાસ વધતો જ રહે છે. દક્ષિણ દિશામાં હનુમાનજીનું નરસિંહ પ્રતીક તમને આવનારી બધી જ મુસીબતો જેવી કે અકાલ મૃત્યુ, કોઈ પણ પ્રકારની દુર્ઘટના વગેરેથી બચાવે છે. જો કોઈ વ્યક્તિ ઘણા સમયથી બીમાર છે અને ખૂબ જ સારવાર લીધા પછી પણ તે સ્વસ્થ નથી થઈ શકતો, તો આ પંચમુખી હનુમાન યંત્રના પ્રભાવથી તમે તેમાં તરત જ સુધારો લાવી શકો છો. દક્ષિણ દિશામાં હનુમાનજીનું ગરુડ રૂપ તમને બધા જ પ્રકારની ખરાબ નજર, કાલા જાદુ વગેરે ભયંકરથી ભયંકર પરિસ્થિતિઓથી બચાવે છે અને પૂર્વ દિશામાં હનુમાનજી સ્વયં બિરાજમાન થઈને તમારી રક્ષા કરે છે. તેનું આ પ્રતીક તમારા મુખ પર તેજ લઈને આવે છે અને વાણીમાં મીઠાશ લાવે છે. તમારી વાતોથી બધા જ આકર્ષિત થઈ જશે અને સાથે જ જે લોકોને પોતાનો પ્રેમ પ્રાપ્ત કરવો છે તેના માટે પણ આ ખાસ યંત્ર રામબાણ સમાન છે. પંચમુખી યંત્રને ધારણ કરવાથી તમને તમારો પ્રેમ પ્રાપ્ત થાય છે. જો તમારા લગ્નમાં કોઈ બાધા આવી રહી છે, સાથે જ જે લોકોનું મન શિક્ષામાં નથી લાગતું કે પછી ઘરમાં રોજ ગ્રહ અને કલેશ થાય છે, તો તે બધું જ આ પંચમુખી યંત્રથી દૂર થઈ જાય છે.
આ પ્રતીકના રૂપથી તમારા માટે સદાય ધન યોગ બનવા લાગે છે, એટલે પૈસાથી જોડાયેલી બધા જ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે અને સાથે જ સમાજમાં દરેક જગ્યાએ તમને માન સન્માન અને પ્રતિષ્ઠા મળે છે. આ યંત્ર ગ્રહોને તમારા અનુકૂળ બનાવી રાખે છે, ગ્રહ દોષથી થનારા નુકસાનને પણ રોકે છે. મિત્રો, તમારે મંગળવારના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગવાનું છે અને સવારે નાહી ધોઈને સ્વચ્છ વસ્ત્ર પહેરીને હનુમાનજીની મૂર્તિની સામે બેસી જવાનું છે. હવે તમે એક દીપક પ્રગટાવી લો અને ત્યાર પછી હનુમાનજીનું નામ લેતા લેતા પંચમુખી હનુમાન યંત્રને તમે ગળામાં ધારણ કરો અને તમે તમારી બંને આંખો બંધ કરો અને મનમાં જ તમારે આ ખાસ મંત્રનો જાપ કરવાનો છે. આ ખાસ મંત્ર આ પ્રકારે છે. મિત્રો, આ પ્રકારે પંચમુખી હનુમાન યંત્ર સક્રિય થઈ જશે અને તમારા જીવનના બધા જ દુઃખો એ જ સમયે દૂર થઈ જશે. તમને બધી જ જગ્યાએ સફળતા જ સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, જો તમે પંચમુખી હનુમાન યંત્ર ખરીદવા માંગો છો કે પછી તેનાથી જોડાયેલી કોઈ પણ જાણકારી પ્રાપ્ત કરવા માંગો છો, તો તમે અત્યારે જ ફોન ઉઠાવો અને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા નંબર પર કોલ કરો. તમે કોલ કરીને પંચમુખી હનુમાનથી જોડાયેલી જેટલી પણ જાણકારી છે તે પ્રાપ્ત કરી શકો છો. જો તમને અમારી આ ખાસ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને નીચે કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય હનુમાનજી અવશ્ય લખો, જેથી હનુમાનજીની કૃપા તમારા પર બનેલી રહે અને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધન, વૈભવ અને શાંતિનું આગમન થાય. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.